અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચાર.
તળાજા તાલુકાના પવિત્ર યાત્રાધામ મોટા ગોપનાથ ખાતે રેશન શોપ ડીલરોની બેઠક મળી. આજરોજ તારીખ 21/8/2025ને ગુરુવારે મોટા ગોપનાથ ખાતે તળાજા મામલતદાર એમડી જાની સાહેબ તથા પુરવઠા નાયબ મામલતદાર એનટી વાળા સાહેબ તથા મહેસૂલ વિભાગના નાયબ મામલતદાર રાજુભાઈ ગોહિલ તથા ગોપનાથ શીપના મેનેજર રમજુભાના અધ્યક્ષ સ્થાને તળાજા તાલુકાના રેશન શોપ ડીલરોની અગત્યની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. તે દરમિયાન ભાવનગર જિલ્લા રેશન શોપ ડીલર એસોસિએશન પ્રમુખ અશોકસિંહ સરવૈયા રોજિયા તેમજ તળાજા તાલુકા રેશન શોપ એસોસિએશન પ્રમુખ રાજભા ગોહિલ સોશિયા અને જુદા જુદા ગામોના રેશન શોપ ડીલરોમાંથી 72 જેટલા ડીલરોએ હાજરી આપી હતી. મીટિંગના મુદ્દાઓ પૈકી તમામ રેશન શોપ ડીલરો દ્વારા દર વર્ષે મોટા ગોપનાથ ખાતે વાર્ષિક ચોર્યાસી લખાવતા હોય, આ વર્ષે પણ ચોર્યાસી પેટે રૂપિયા 66,000 જેટલી ચોર્યાસી રોકડ રકમ આવેલ હતી.
આજ રોજ મોટા ગોપનાથ મુકામે તળાજા તાલુકા રેશન શોપ એસોસિએશનની મિટિંગ રાખેલી છે. એમાં આજે આપણે અહીંયા તળાજા તાલુકાના મામલતદાર સાહેબ, મેજિસ્ટ્રેટ સાહેબ, ડેપ્યુટી મામલતદાર સાહેબ નીતિનભાઈ, ડેપ્યુટી મામલતદાર રાજુભાઈ તેમજ અહીંયા મેનેજર તરીકે રમજુભા સમિયા સાહેબ જે કામ કરે છે, એના સાનિધ્યમાં તળાજા તાલુકાના રેશન શોપ ડીલરો જ્યારે ભેગા થયા ત્યારે ખરેખર હું આ મિટિંગમાં આ શ્રાવણ માસ નિમિત્તે બધાને આવકારું છું. અને આપણે ફરજ બનતી હોય કે આપણા મહેમાન હોય તો આપણે એમનું સ્વાગત કરવું પડે. તો હું તળાજા તાલુકાના મહામંત્રી શ્રીને વિનંતી કરું કે મામલતદાર સાહેબનું શાલ ઉડાડી અને સન્માન કરશે.